હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે દૂધી મેથીના મુઠિયા, જે સાંજના નાસ્તા માટે ખૂબ જ ઝડપથી બની જાય છે અને અત્યારે શિયાળાની સિઝનમાં તો મેથી ખૂબ જ તાજી મળતી હોય છે. તો આજે આપણે મેથીને એડ કરીને દૂધીના મુઠિયા બનાવવાના છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન બનાવવા દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બનાવી લઈએ દૂધીના મુઠિયા, દૂધી મેથીના મુઠિયા. મુઠિયા બનાવવા માટે પહેલાં તો આપણે દૂધીને આવી રીતે છાલ ઉતારી અને તેનું આવી રીતે ઝીણું ખમણ કરી લેવાનું છે. તેનું એક સરખું ઝીણું આપણે ખમણીની મદદથી ખમણી લઈશું અને આપણે મેથી છે તેના પાંદડાના ટુકડા કરી લીધા છે અને થોડા લીલા ધાણા લીધા છે. તો તેને આપણે એક બાઉલમાં આ બધા વસ્તુને એડ કરીશું. પછી આપણે તેમાં દોઢ ચમચી જેટલું મરચું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું. મીઠું તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. અને એક ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. પછી એક ચમચી જેટલો આપણે સફેદ તલ ઉમેરીશું અને એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. પછી આ બધા પછી આપણે તેમાં એક વાટકી જેટલો રવો એડ કરીશું, એક વાટકી ચણાનો લોટ એડ કરીશું અને એક વાટકી બાજરીનો લોટ એડ કરીશું અને બે વાટકી જેટલો આપણે ઘઉંનો કરકરો લોટ એડ કરીશું. હવે આ બધા લોટને મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને દૂધીમાં થોડું પાણી રહેલું હોય છે એટલે પહેલાં આવી રીતે મિક્સ કરી લેવાનું અને જરૂર પડે તો જ થોડું થોડું આપણે પાણી ઉમેરવાનું છે. આપણો લોટ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે ઉપરથી થોડું થોડું પાણી છટકોરતું જવાનું અને લોટને બાંધતું જવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતનો લોટ બાંધી લેવાનો છે. પછી આપણે તેમાંથી muthiya બનાવી લઈશું. હવે આપણે એક બાઉલમાં પાણી એડ કરીશું એક ગ્લાસ જેટલું અને ગેસને શરૂ કરીશું અને પછી આવી રીતની જે જાળીવાળી છાવણી હોય છે તેમાં આપણે ઓઇલ લગાવી અને તેને બાઉલ ઉપર મૂકી અને આપણે મુઠિયાને સ્ટીમ કરવાના છે. તો આવી રીતની છાવણી મૂકી લેવાની છે. પછી હાથની મદદથી આવી રીતના ગોળ ગોળ લાંબા muthiya બનાવી લેવાના છે અને આવી રીતે તેને છાવણી ઉપર ગોઠવતું જવાનું છે. તો આવી રીતે આપણે હાથની મદદથી બધા જ muthiya બનાવી લેવાના છે. ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની છે. આવી રીતે બનાવતું જવાનું અને મુઠિયાને મૂકતા જવાનું છે. પછી આપણે તેને ડીશ ઢાંકી અને દસ મિનિટ સુધી આપણે સારી રીતે ચડવા દેવાના છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ડીશ ઢાંકી તેની ઉપર વજન મૂકી સારી રીતે ચડવા દેવાના છે. હવે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચપ્પુની મદદથી ચેક કરી લઈએ તો ચપ્પુ સાથે ચોંટતા નથી, એટલે એકદમ જ સરસ આપણા muthiya ચડી ગયા છે. હવે આપણે તેને ઠંડા થવા દઈશું. તો આપ જોઈ શકો છો, આપણા muthiya ઠંડા થઈ ગયા છે. હવે આવી રીતે તેને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે અને આવી રીતે વઘાર કર્યા વગર પણ ખાવાની ખૂબ જ મજા આવે છે અને ગરમા ગરમ ખાઓ તો ખૂબ જ મજા આવે છે. તો આપણે આવી રીતે ટુકડા કરી લઈશું ને પછી આપણે વઘાર કરી લઈશું. તો આપ જોઈ શકો છો, આપણા મુઠિયાના ટુકડા થઈ ગયા છે. હવે વઘાર કરવા માટે એક બાઉલમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય પછી ચપટી હિંગ ઉમેરીશું, એક ચમચી જેટલું રાઈ જીરું ઉમેરીશું, સાતથી આઠ લીમડાના પાન ઉમેરીશું અને સફેદ તલ ઉમેરીશું. તેને સારી રીતે ફૂટવા દેવાના છે. પછી આપણે તેમાં muthiya એડ કરી દેવાના છે. તેને સારી રીતે મિક્સ કરી અને થોડી વાર તેમાં ફ્રાય થવા દેવાના છે, એટલે એકદમ જ થોડા ક્રિસ્પી જેવા થઈ જશે. તો આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા muthiya બનીને તૈયાર થઈ ગયા છે. હવે ગેસને બંધ કરી અને ડીશમાં સર્વ કરી લઈએ. તેને સોસ અને ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. સાંજના નાસ્તા માટે તો આ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ગરમા ગરમ આ ઠંડીમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો જોઈ શકો છો, કેટલા સરસ આપણા muthiya બનીને તૈયાર થઈ ગયા છે. દૂધી મેથીના muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આવી જ ઘરે બનતી સરળ રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.